ના, કેમ?
જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. Welcome to my new blog. તો આજે છે શુક્રવાર. તો જો આપણે આવી ગયા છે રોજની જેમ રસોડામાં. તો ચલો હવે આજે તો જયમિક પણ છે ઘરે. ક્યાં ગયો? હેલો જયમિક, શું ખાવું છે બોલો?
હા, શું બનાવવાના છો?
નાસ્તામાં જે ખાવું હોય એ બનાવી દઈએ.
તમે જે બનાવતા હોય બનાવવાના.
ઓકે,
હા.
તો સારું, ચલો મસાલાવાળા પરોઠા જ તમને લોકોને ભાવે છે તો એ જ બનાવી દઉં ને ફાઇનલી.
હમ.
શું બહુ સરસ લાગે. તો જો ટકી આવી હતી દૂધ પીવા માટે, તો ટકીને દૂધ પીવડાવી દીધું છે આજે. ભગત તો આવી તો જતું રહ્યું, હું દૂધ લઈને બહાર ગઈ ત્યાં સુધી તો જતું રહ્યું, એવું છે. તો ચલો હવે ચા પાણી નાસ્તો પહેલાં કરી દઈશું ફટાફટ. અને મોડું થઈ ગયું છે, 8:15, 8:20 તો થઈ ગઈ છે આજનું, એવું છે. અને કાલે બ્લોગ બનાવ્યો તો પણ પછી ખબર નહીં મૂડ જ ના રહ્યો, તો પછી કંઈ આગળ કર્યું જ નહીં. 3-4 વિડીયો ઉતાર્યા હતા સરસ મજાના, અને પછી કંઈ નહીં. જો બહાર ચકલીઓ પણ સરસ મજાની, જો પેલી ચકલી તમે અહીંયા જોઈ શકો છો કેવી બેઠી છે સરસ મજાની. એ તો અમારે અહીંયાથી સવારથી ઉઠે ત્યારથી પક્ષીઓના અવાજ અને બધું સરસ સાંભળવા મળે. ખિસકોલી પણ આવી જાય છે સરસ મજાની. ને બહાર આજે તો રોટલીનો ભૂકો કરીને નાખ્યો છે, એટલે ચકલીઓ પણ ખાય અને ખિસકોલી પણ આવે છે. તે એ બાજુ ચોખા પણ નાખી દીધા છે. તો ચલો હવે પહેલાં આપણે ફટાફટ બનાવી દઈશું. હવે એક જણ કે પૂરી બનાવો, એક જણ કે મસાલાવાળા પરોઠા બનાવ્યો, જે બનાવીએ. તો અહીંયા જોઈ શકો છો કે પૂરી બની રહી છે. નાસ્તામાં આજે પૂરી બની રહ્યા છે, ઢેબરા નહીં, મસાલાવાળા પૂરી તૈયાર છે. અને અહીંયા હે હા, મસાલાવાળી પૂરી તૈયાર છે અને અહીંયા જૈમિક માટે કોફી પણ તૈયાર છે. તો જોઈ શકો છો. એ આગો છે, આગો છે, દાજી જઈશ યાર. આમ કર દે હાલ.
લોટ નહીં નાખ્યો. પેલો ચાર્યો ચાર્યો નહીં.
લોટથી તો હોય હવે. તો અહીંયા જોઈ શકો છો કે સરસ મજાની પૂરી ઉતરી રહી છે અને બહાર છોકરાઓ બેસી પણ ગયા છે. જો મોટી મોટી બનાવી છે તો મેં છોલે ભટુરો એમાં થાય એવી. તો જોઈ શકો છો. તો ફાઇનલી જોઈ શકો છો કે થઈ ગઈ છે પૂરી અને અહીંયા મારી કોફી પણ થઈ ગઈ છે. તો ચાલો બધા ચા પાણી કરવા માટે. જો અત્યારના 10:30 થઈ ગયા છે, કપડાં વાસણ થઈ ગયા છે, સંડાસ બાથરૂમ બધું ધોવાઈ ગયું છે. હવે ખાલી ઓનલી આજે ફર્નિચર લૂછવાનું છે અને પોતું કરવાનું છે. પણ મેં કીધું પહેલાં ચલો શાક સમારીને ફટાફટ શાક વઘારી દઉં. તો જો અહીંયા ભીંડા લઈને હું બેસી ગઈ છું અને અહીંયા સમારવાના છે, તો ફટાફટ સમારીને જલ્દી જલ્દી વઘારી દઉં. કચરાવાળા પાછા આવ્યા હતા, કચરાનું અમારું ટ્રેક્ટર આવે છે, તો અહીંયા ફટાફટ બધું વાળી દીધું અને બધો કચરો પણ જવા દીધો સરસ. અને ફળિયું આખું ચોખ્ખું સરસ થઈ ગયું છે. આમ તો જો હું રોજ વાળું જ છું, કારણ કે આપણે સ્વચ્છતા રાખીએ તો ઘણું બધું આપણને પણ, અને ગંદુ હોય તો આપણને જોવું નથી ગમતું અને ચોખ્ખું હોય તો આપણી આંખને પણ બહુ ગમે એવું છે. તો ચલો હવે હું ફટાફટ ભીંડા સમારી દઉં. તો જો ભીંડા સમારાઈ ગયા છે અને મેં વઘારી પણ દીધું છે શાક. અને અત્યારે અહીંયા લીધી કેરી આવી હતી તો કેરી લીધી છે. તો હવે આપણે કેરીનું શાક બનાવવાનું છે. તો હું ફટાફટ કેરીને સમારીને એને બાફી દઈશ અને એ બહુ નથી બાફવાની, થોડી ઘણી જ બાફવાની છે. એ બફાઈ જાય પછી આપણે એને વઘાર કરી દઈશું. અને અહીંયા જોઈ શકો છો હું નાઇન્ટીઝના ગીતો આવી રહ્યા છે. હું કામ કરું ને તો મને આ ગીતો સાંભળું ને એટલે મને બહુ જ સારું લાગે, એટલે હું જોડે જોડે ગીતો પણ સાંભળતી રહું છું. તો ચલો ફટાફટ જો ભીંડાનું શાક તો થઈ રહ્યું છે ધીમા તાપે, અને આનું શાક પણ ફટાફટ કેરીનું બનાવી દઈએ. જો અહીંયા કેરીનું શાક થઈ ગયું છે મસ્ત મજાનું, જોઈ શકો છો. અહીંયા બની રહ્યો છે રોટલો, બહુ મોટો રોટલો બન્યો છે આજે. ભીંડાનું શાક અને આ સલાડ બનાવવાનું છે. ભાખરીનો લોટ બાંધીને રાખ્યો છે. તો ચલો જો કલ્પેશભાઈ પણ આવી ગયા છે અને બીજા એક ભાઈ પણ છે આજે. તો ફટાફટ બધાને જમવા બેસાડી દઉં હવે. જો અત્યારે હું આવી ગઈ છું ઉપર અને મારે મારા મશીનનું કવર સીવવું છે એટલા માટે બહુ, તો મેં કીધું કવર સીવી દઉં. અને અહીંયા મારા છોડવા પણ જોઈ શકો છો.
તો ચાલો, જે કામ માટે આપણે આવ્યા છીએ, તો ચલો એનું હું કરવા માંડું. ફર્સ્ટ ટાઈમ જ બનાવી રહી છું, તો કેવું બને છે માપ લઈને હું બધું ટ્રાય કરીશ. તો અહીંયા જોઈ શકો છો કે મશીનનું આવું કંઈક કવર બની ગયું છે. આપણે કંઈ પ્રોફેશનલ નથી, જો એવું થયું હોય એવું. હવે હજી નીચેની ઓટવાની રહી છે થોડીક ધાર, એ ઓટી લઈશું. તો ચલો હવે આપણે નીચે જઈશું, કપડાં વારીશું, એ કામ બાકી છે. અને આ અલ્પેશનો જબ્બો હતો, તો એની બાય કટ કરવાની હતી, તો તે પણ કરી લીધી છે. તો ચલો હવે નીચે જઈએ. તો વિડીયોનો અહીંયા જ એન્ડ કરી રહ્યા છે. તમારો વિડીયો ગમ્યો હોય like, share and subscribe.